હાય ગાઈસ, તો આપણે છે ને અત્યારે દેશી જામફળ ખાઈશું આપણી વાડીએ. જોઈ લો મિત્રો, દેશી જામફળ. જો મિત્રો છે ને આપણે બદામે આવી પણ હજી બદામ કાચી છે. આપણે છે ને અત્યારે દેશી જામફળ ખાવાના છે, મસ્ત મીઠું. જોઈ લો મિત્રો, થોડી મોટી જામફળ છે. બાકી એકદમ દેશી હો, દવા વગરના. કેટલા આયા છે, હા હા, ઢગલા. એ આ જુઓ હે, એકદમ પાકું હે, પાકું ને થોડી છે ને. બાકી હજુ તમારે ઘરે લઈ જઈ કાપીને બતાવું હું હાલ. એક તો વેણ્યું અને જુઓ મિત્રો હે, અંદર નીચે જઈને બતાવું તમને. એકદમ ફૂલ એક છે, એક જ જામફળ છે પણ ભૂકા બોલાવે છે. એક આ વળજું પાકું ઉપર જોઈ લે, ઉપર આખી જામફળી ભરેલી છે. અને પાકા તો એવો હે ને, આમ એવો મેઠા લાગે છે. જો મિત્રો, અને આ તો નાના છે, તમને મોટા મોટા બતાવું હે, ચેવડા ચેવડા જઈને પેલા શું કહેવાય, જમરૂખ, જમરૂખ ચેવડા ચેવડા છે એ પણ બતાવું તમને મિત્રો. હા હા, તો જોઈ લો મિત્રો, હે જમરૂખ ટાઈપનો હે, જમરૂખ ટાઈપનો એકદમ. જોઈ લો મિત્રો, હે ને, હે જમરૂખ ટાઈપનો છે કે તમને હજી હું બીજા બતાવું. હે પેલી પેલી બાજુ હે, અહીંયાથી જવાતું નહીં. આ જો હે ને જમરૂખ ટાઈપના છે ને, એક મોટું મળી જતું તમને બતાવું, મોટું છે કે જમરૂખ ટાઈપનો. પછી એક આર્યું પાકા પાકા બતાવો મિત્રો, ખૂબ આયા. તો હે ને તમારે પણ ખાવું હોય તો કમેન્ટ કરજો. ને મિત્રો તમને કોને કોને જામફળ ભાવે છે ને, જેને વધારે ભાવતા હોય એ પણ કોમેન્ટ કરજો મિત્રો. છે ને જમરૂખ, જમરૂખ ટાઈપ છે પણ છે જામફળ હો ભાઈ, દેશી જામફળ એ આપણા ઘરે પાસે. આ રહ્યું ઘર અને આ રહ્યા જામફળ નજીક. ભૂખ લાગી નહીં કે જામફળ ખાવા આયા નહીં છે ને મિત્રો. આ જામફળી ઉપર ચડીને બતાવું તમને હું એકદમ. છે તો નહીં પણ તો ઉપર ચડીને બતાવું તમને લાગે કે ના છે ને.
જો મિત્રો, ચેવડી મોટી છે. એ પેલું રહ્યું મોટું એક દેખાય, તમને બતાવું મિત્રો. અહીંયાથી દેખાણું, નીચે જઈને બતાવું. જુઓ જુઓ મિત્રો, આને કહેવાય દેશી જામફળી, એ ઘરની ઓર્ગેનિક એકદમ. અને મોટું હે, આને કહેવાય જામફળ. ક્યાં ગયું? એ ના, જમરૂખ. હા, છે કે મિત્રો, જમરૂખ જેવડું છે કે તડકો આવે છે એ બાજુથી, આ બાજુ આ બાજુ દેખાય છે, હે એવડું હે જમરૂખ. હા, બબુ આઈ. બબુ, જામફળ ભાઈ? જામફળ ભાઈ તને ભાઈ હે? હે જામફળ ભાઈ બબુ? આર્યું તને ભાઈ હે? ભાઈ તન તન ભાઈ હે એમ કહું બબુ, તન ભાઈ ભાઈ ખૂબ ભાઈ, ખૂબ ભાઈ. અમારા બબુને ખૂબ ભાઈ જામફળ. તો હાલ ખાવું બબુ? હમ ખાવું હાલ? ખાવું? હા. તો મિત્રો, જોઈ લો આપણી જામફળી. અને જો અમારા બબુ પણ હે નીચે ઊભી છે જામફળી છે મિત્રો. અને અમારા બબુને ખાવું. બબુ, તને ભાઈ હે ને બબુ જામફળ? ખૂબ ભાઈ. હા, તો ખાવાનો મિત્રોને. આ બીજા ઘરેથી આવે ને છોકરાને, તે એમણે ડાળ એક ભાગી નાખી છે. ખાવા આવે પણ મારા બેટા ભાગીને જતા રહે, છોકરાને શું ના પાડે ના કે. બાકી હે બોર બોર આવે ને, બોરીને બોર એવી ટાઈપના એટલા આવે છે ને કે વાત ના પૂછો. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો ને જામફળ તમને ભાવતો હોય ને તો લાઈક કરજો. વિડીયો પસંદ ના આવે તો ચાલશે, પણ જામફળ ભાવતો હોય ને તો મિત્રો લાઈક કરજો. બાકી જોઈ લો મિત્રો, આવડી મોટી એક જ છે. તો મિત્રો, ફરી પાછા મળીશું એક આપણા બીજા વ્લોગમાં. અને અમારે બબુ, બબુ કે જામફળ ખાવા આવજો. બબુ એમ કે જામફળ ખાવા આવજો, એમ કે જામફળ ખાવા આવજો. તો મિત્રો, જો આ આપણે છે ને બાકી એકદમ ઓર્ગેનિક ને દેશી જામફળ. જામફળ નહીં, આ તો જમરૂખ છે, જમરૂખ ટાઈપ છે. જો છે ને, મારા બબુને ખૂબ ભાવે છે. અને તમને ભાવતો હોય તો લાઈક કરો વિડીયાને. જો મારા બબુને તો ભાવે છે, બબુ તો લેવાય મડી.